રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હજી જો 6 વાગી ગયા અને ચા બા પીને બસ અમે તો રેડી થઈ ગયો છીએ. ચા બા પીને, ઊંઘી ઉઠીને ચા બા પીને શું કઈ બેઠા તમે?
બે ત્રણ સુરા પાડો.
અને છોકરો તો આયા નહીં હજુ તો. આદિ નારિયેલને તો આજે આવવાનું કહેતા હતા, પણ આયા નહીં, હવે કાલે આવશી. તો હા, તો જે આજકાલ આજકાલ કર્યું તે હજુ તો આયા નહીં.
એ મારા માટે આવતા છે.
અને મારા સાહેબ તો ઘેર મજા આવે એટલે.
એ રાખવાની મજા આવે.
અને મારા સાહેબ કણ ડ્રીલ મશીન લઈને બેઠા છે. બે બાજુ બોર્ડ વાયર ટૂંકો હે નહીં કોઈ?
હમ.
હા,
જો ફિટિંગ કરવાનું થઈ તો જાય પડી દીધું.
થઈ ગયું.
હા.
તો ડ્રીલ મશીન લઈને આ ઘડિયાળ તે આ ઓય લગાવવાની હે ને એ પાટી બે વસ્તુ પીટી નેચે પડી રહ્યું એટલે ખીલી મારવાની હે, આ એ લબડાવાનું.
બે વસ્તુ ફિટિંગ કરવાની. ના, બોર્ડ ભરાઈ જાય. બોર્ડ ભરાઈ જાય.
પણ એ તો પેલું રહ્યું ને, ચાલશે, લગાવી દઉં.
હા.
હાય ભરે હો, ગાઢવું પડશે પાછું પીન.
બસ બરોબર.
બાજુવાળું તો પેલું શું થયું છે અંદર?
એ તો કાઢી છે પોઈન્ટ
અંદર ફસાઈ ગયું લાગે, બટકાઈ ગયું કોક.
એ તો થઈ જાય.
નિશાન કરી હે ને.
ધીરે ધીરે કરવું ને તો આવી રીતે પોઈન્ટ કરવાનો.
એવું
એવું હોય. હા, હવે આસ્તે આસ્તે. હવે પેલી બાજુ પોઈન્ટ હા ને.
અહીં રહ્યો ને પોઈન્ટ, અહીં કે બોર્ડ હે ને,
હા, તને કરો.
બંધ કરી દે હેડો. તો આપણે તો ચા પીધી તો વાસણ બધું રસોડામાં તો એમની જ પડ્યું, ભલે પડ્યું, મોળા કરવાનું. પેલા ઘડિયાળ લાયા તો લગાઈ જાય પેલા ઘેરથી, અમારા જૂના ઘેરથી,
જૂના ઘેર એટલે પોઈન્ટ ભરાયા હતા.
જૂના ઘેરથી લાવડા હતા. મને તો પોઈન્ટ ભરવા જ રાખી, ગોળ ગાડી લીધો. ચલો હવે
ચોટી ના તો ભારત માતા કે જઈ થઈ.
ના ચોટી રે કે ચોટી રે. નિશાન કર્યું તું એને જોજો ના કે ઉર્જુ ના કરો, વાંખમાં ના પડે.
ભલે આવી ગયા.
થઈ ગયું,
થઈ ગયું, કરી દે.
લહડા કરતો હો. આ ડ્રીલ મશીન વાળા તો, આ મશીનો વાળા તો ખુલ્લા વાયર હોય, આવા પીનો બીનો હતી જ નહીં,
એ તો કશું ના નાખે મારા બેટા. ઇન્સાન કિચો છે તમે.
હશે જ નહીં. હું મારશે
લાવ, પેલો લગાવી દો ને. હવે
ઓવર તો ખીલીઓ લગાવી દે.
સ્ક્રૂ મારવો પડશે. સ્ક્રૂ મારો ને ગમે તેને કાઢો. સ્ક્રૂ હશે.
જે હાથમાં ખીલી તો ખીલી મારો, પણ ટેબલ તો લઈ લો, પોકાશે નહીં ને.
કુછ કર દેખા લગડી.
આમ દોડો લે.
પાવર લગાવ પછી નથી કપડું મોટું મોટું સાફ કરી.
કપડું પાછળ એટલે આવું.
પાવર રિમોટના લાવવાના ને ઘડિયાળના લાવવાના?
અમે જવાનું થાય તો લાવજો.
26/1/2020ની હે.
પેલી આપણે 20/2020નો પ્રોગ્રામ કરે ને, એની અંદર કપડો લાવ્યા હતા ને, એની આલી હતી સખી સહેલી વાળી એરી હ.
4 વર્ષ.
હા.
ઘડિયાળમાં પાવર લગાવવાનો બાકી છે જો.
એ આ તો લગાવી દે ભાઈ, હમણાં લાઈન લગાવી દેજો પાવર.
તો એક કાર્યક્રમ
એટલે હોમમાં હું રસોડામાં હોય એટલે મને દેખાય ને, એટલા માટે હવે લગાવરાય. એટલે આ બાજુ જોવા ના આવવું પડે, હવે કેમ ડાયરેક્ટ જોવા થાય. હવે રસોડામાં રહી ગોત લગાવી દેવું.
એટલું. થઈ જાય.
લબડાઈ દે.
આ 50 કિલો વજન કમાય આટલા છે. બોલો, રેડી હવે?
બસ, હવે તો ચાલે.
કમ્પ્લીટ થઈ ગયું ચકાચક.
તો ફ્રેન્ડ્સ, બે ખીલીઓ લગાવવાની હતી તો બે ખીલીઓ લગાવી હતી. એક પાટિયાની લગાવી તો પાટિયું લગાવી દીધું અને એક ઘડિયાળની, ઘડિયાળ લગાવવાની હતી એટલે તો લગાવી જઈ. હા, ગુડ મોર્નિંગ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો જો હવાના 8:30 થઈ ગયા છે અને આજે તો આપણે શનિ રવિવાર હોય એટલે લેટ થઈએ ને લેટ ઉઠીને બ્રશ બ્રશ કરી અને જો આવી ગયો છીએ હવે રસોડામાં ચા નાસ્તો બનાવવા. તો નાસ્તામાં પકોડા બનાવ્યા હું, તો લીલાના પકોડા અને ચા. તો ચલો હવે બનાવી દઈએ. જો બનાવી તો દીધા, અડધા જ બનાવી દીધા, અડધા થોડા જ બાકી. ને આ મરચાંના બનાવવાના હું, તો મરચાં લઈ લીધા હું. બહાર તો શીખે શું થાય છે, અમારા સાહેબ કોક કરું લાગે, ઝાડખાનો ધોઈ દીધો લાગે. ચલો ફ્રેન્ડ્સને ગુડ મોર્નિંગ કહી દો હેડો. તો ફ્રેન્ડ્સ, જો તો મારા સાહેબે તો પાણી આવ્યું આજ, તો બધા ઝાડખો એમને ધોઈ દીધો. બ્રશ કરે તો હેડો, બ્રશ કરીને આવી જાઓ. તો આપણે બનાવીએ રસોડામાં ચા નાસ્તો. તો ચલો બનાવી દઈએ પહેલાં.
રસોડામાં તો અંધારું અંધારું લાગતું છે. તો ફ્રેન્ડ્સ, છોકરો આદિ નારિયલને તો પછી આવી ગયા છે ને, અમે આવી છીએ મોલમાં અને એરિયા બધા આવ્યા છે, તો પછી અડીને આવું બસમાંથી તો ઊભા હોય કે એરા ઊભા ઊભા હોય કે અમે જઈને આવીએ. તો ફ્રેન્ડ્સ, જો રાતે 8 વાગવા આવ્યા છે ને ત્યાં બધા તો આવી ગયા છે હવે. અને આદિભાઈ અમારે કંઈ ના જતા રહેતા. તો ફ્રેન્ડ્સ, મળી રહ્યો આદિભાઈ, તો હવે આવી ગયા,
હવે આવી જાય.
હવે આવી ગયા. આર્યનને તો ના કહેવાય, કારણ કે તો આવતા જ જતા હોય એટલે. પણ અમારા આદિભાઈ હવે આવ્યા.
આદિભાઈ
15 દાડા વિડીયોમાં હતા જ નહીં.
15 દિવસે આવ્યા.
15 દિવસે આવ્યા, વિડીયોમાં નતા.
કે તારીખે હતી આદિ આપણી જરા હોળી?
હોળી છે તારીખ હતી ખબર હે?
28 હતી હોળી?
હોળી 23, 24.
23,
23, 24 ને આજે તો
25 એ જતા.
તો આજ તો 7 તારીખ થઈ.
5, 10, 12 દાડા.
12 દાડા તો સાચા ને.
24, 25 હતી.
હમ તો એ અમે ફોન કરીને કીધું એટલે કદાચ આવત જ ના.
એનો આગળ નથી ગંધાઈ ગંધાઈ.
ડેમો હાલવાના હતા સ્કૂલોમાં એટલે બોલાયા હે. તમારે કોઈ કેવું તને?
ના, તો કઢી ખીચડી બનાવી, રોટલી બનાવશે.
હું નહીં બનાવે રોટલી.
અરે રોટલી.
તો ફ્રેન્ડ્સ, કઢી ખીચડી ખાવાની આજ તો જો 8 વાગે આવ્યા, મોડું થઈ ગયું બજારમાં જતા ને બધા કઢી ખીચડી ખાવા માની જાય, વાન રોટલી ખાવી.
કઢી ખીચડી ને રોટલી.
હા, તો ચલો આજે તો કઢી ખીચડીનો વારો હો, તો બનાવી દઈએ.
ફ્રેન્ડ, અહીંયા જમવાનું ચાલુ. હદીભાઈ, કે દે બે શબ્દો, શું બનાવી છે? ખીચડી એના કઢી તો અહીંયા ખીચડી, કઢી તો નહીં, આ કઢી.
કઢી.
છાશ, તપેલું ભરીને તો છાશ આલી.
દેગડું ભરી.
ડેગડી ભરીને. આટલું મીઠાઈ ભાઈ, અરેના ભાગમાં મીઠાઈ આવી. તો ફ્રેન્ડ, અહીંયા જમવાનું ચાલુ. બીજું કંઈ કહેવું હોય તમારે હવે?
બસ મોડું થઈ ગયું આજ તો, તે ભૂખ લાગી જઈ અને બે જઈ જમવા. આજ તો મોડા આમ તો અમારા સાહેબ તો અમે બે હતા એટલે.
આજ તો ગેંગ વધી ગઈ.
7 વાગે ખાઈ લેતા તો પંગત વધી ગઈ.
તો બીજા ચાર જણ પેસેન્જર આવી
તો વહેલા કરતા અમે આજ તો લાતી કરી લેટ જ કર્યું.
ફ્રેન્ડ, અહીંયા જમવાનું ચાલુ. થોડો.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો જો હવાના આ 7 વાગી ગયા અને બધું બ્રશ બ્રશ કરી, ઉઠી ચા નાસ્તો કરી અને હવે કામ કરવાની તૈયારી કરી રહી છે. બધું કામ કરવાનું પડ્યું અને કાલ છોકરો તો બધા ઊંઘ્યો.
તો બધા ઊંઘ્યા, ઉઠશી હો, મોડા ઉઠશી. અને દાદી પપ્પા તો જ્યાં સ્કૂલ. અને આપણે કાલના વિડીયોનો એન્ડ કર્યો નહોતો, તો ચલો હવે વિડીયોનો એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.